લા તો આફણું જાય ભાઈ, મજા આવે કે આમાં ડ્રાઈવર વગરના ટ્રેક્ટરમાં
ડ્રાઈવર વગર ને જાય, ઇન્સાનિયા વગર નહીં હાલે.
ઈંધણ? હા જો ભાઈ, એકદમ સીધો એટલે સીધો. તો આજ જુનાગઢ જિલ્લો અને માંગરોળ તાલુકો અને ગામ કંકાસા અને નારણભાઈ કારાભાઈ સોસા, ત્યાં આપણે જીપીએસ થી વાવેતર કરેલું છે અને જીપીએસ નો એનો કેવો અનુભવ છે એ આપણે એને હારે વાતચીત કરશું. અને જીપીએસ છે આપણી પાસે એફજેડી એફજે ડાયનામિકનું, તો એના કેવા રિવ્યુ છે એ આપણે ખેડૂત પાસેથી જાણીએ. પોતે ઘઉંનું વાવેતર પણ પાંચસો વીઘાનું કરે, અડદનું વાવેતર પણ પાંચસો વીઘાનું કરે અને આજ એના ખેતરમાં આપણે જીપીએસથી લાભ લીધો અને એને અનુભવ કરાવ્યો કે જીપીએસ વસ્તુથી આપણા શરીરને કેટલો થાક લાગે કે નથી લાગતો, તેની પાસેથી આપણે જાણીએ. નાનભાઈ, શું કહે આપણે આ બધી ટેકનોલોજી?
જીપીએસ તો સારું જ છે, એમાં કંઈ વાંધો જ નથી.
હા
માણસને હાંકવું, કબજે રાખવું ટ્રેક્ટરને, આપણે હાદામાં હાંકતા હોય એ આમાં એ આખી ઝંઝટ હોઈ જાય, બરોબર.
હા હા
તમારે હેઠે વારીને મૂકી દ્યો એટલે સીધે સીધી પટે જ પકડે, તમારે વાંક ગુક કે કંઈ થાય નહીં આમાં, સમજાણું?
હા પછી મન પડે ત્યાંથી આપણે ટ્રેક્ટર મૂકી દઈએ તો એનો ચારો કમ્પ્લીટ પકડે, બરોબર?
હા, ચારો વસારે તમે દસ ચારા મૂકીને ખેતરમાં વાવવા વર્ગી જાવ તો એ પાછો એનો ચારા ચારાનો માપ જ આવે કમ્પ્લેટ.
અને આપણે બીજો પ્રશ્ન એવો થતો કે ખેતરમાં આપણે કોકનું વાવેતર કરતા હોય તો બીજા ખેડૂતનો ફોન આવે તો ત્યાં આપણે વિખાતો પારો.
હા, વિખાઈ ગયા, ગરલ પડી જાય,
આમાં તમે વાતચીત કરી શકો, પાણી પી શકો, માવો પાન બીડી ગમે કરવાનું, હેઠે ખાલી વારી ને મૂકી દેવાનું.
આ ગમે કરી શકે આમાં, વારીને મૂકી દેવાનું.
ને ઘણા એમ કહે કે અભણ લોકો આ ન હાંકી શકે, તો આજ મેં તમને દેખાડ્યું આમાં કોઈ જાંબી ઝંઝટ છે નહીં, બરોબર?
હા હા હા, એ હાલે હાલે નથી.
ખાલી એકવાર
એક તમને ડેટા મગજમાં બેસી જાય એટલે કમ્પ્લેટ.
હા, એટલે આ ખેડૂતને ટૂંકમાં કોઈ અભણ ન લેવું હોય તો એ કોઈ વાંધો નથી.
આ કંઈ વાંધો નથી, એમાં કોઈ જાતની કંઈ તકલીફ નથી.
હા, પછી ટૂંકમાં આપણે ક્યાંય વેરિએશન કે આપણા આખા ખેતરમાં આવ્યું તો ક્યાંય પણ કંઈ આવ્યું કમ્પ્લેટ એક કે ક્યાંય ઉકેરો આવે ઉંદરડાનો કે ધડો આવે કે સાઈડલી નબળી હોય તો એનું માઇનોર એવું આવે, બરોબર?
હમ હા, નહીં, કોઈ જાતનું નહીં. હા હા હા,
બાકી આ કેવી લાઇટની છે જે બધા વાતો કરે તો એ કાંઈ પ્રશ્ન આપણે થયો નથી. આ ખેતરમાં જો આ કેવી લાઈન નીકળેલી જ છે ભાઈ, શૂટિંગમાં લેજો આ લાઈનને, તો આની નીચે પણ અમારે વેરિએશન આવ્યું નથી.
આવ્યો નથી. હા, નથી,
અને આ જે એફજે ડાયનામિક છે એનું કામ બહુ પરફેક્ટ છે અને તમને આખું ખેતર વાવ્યું એમાં સંતોષ થયો ને?
સારું છે. હા, એમાં કંઈ ઘટે. હા, સંતોષ, એમાં કંઈ ઘટે નહીં.
પછી બીજો પ્રશ્ન આ મજૂરભાઈનો રહેતો કે અમને દોડવી દોડવીને હેરાન કરે ઓલા ઈંધાણિયા પાડવા, તો તમારે ઈંધાણિયા હાટું ક્યાંય જવું પડ્યું?
હા, ઈંધણિયા પાડવા મારે નહીં.
ખાલી બિયારણ જ નાખવું પડ્યું ને?
હા, બિયારણ જ.
તો આજ એમ થયું ને કે આપણે મૂલી ગયા એમાં શરીરને થાક નથી લાગ્યો, નકર શું થતું, આ હેઠેથી ઓલે હેઠે વાહેર ધોડ્યું જવું પડતું.
હા, થાક તો નથી લાગ્યો. હા, જોડ્યું જવું પડતું નથી.
આમાં ઈંધાણિયાની ઝંઝટ, પછી આમ પારો એ દોરી જેવો એક હરખો.
હા, પારો એ ક્લિયર, કાંઈ ઘટે નહીં.
હા, ને ડ્રાઈવરની જરૂર તો પડતી જ નથી ને, આપણે મોરે બેસીને હાંક્યું, હુતે હુતે હાંક્યું, ઊભે ઊભે હાંક્યું.
નહીં. હા, મોરે બે હુટે હુટે. હા,
એટલે ખેડૂતને આ ટેકનોલોજી અપનાવવી જરૂરી છે.
જરૂરી.
એમ બહુ મજા આવે. પછી આપણે એમાં કેમેરો છે તે ડિસ્પ્લેમાં દેખાય વાહેર બધુંય.
અરે ઠીકા હા હા, બધું દેખાય.
નામ તમને આનંદ થયો ને?
આનંદ ઠીકા ઠીકનો,
તો ખેડૂત ટૂંકમાં આ ટેકનોલોજી અપનાવે તો મજા આવી જાય ને.
મજા આવી ગઈ.
હા,
નાનભાઈ, બીજું કંઈ તમારે કહેવાનું હોય તો કયો.
ના, એમાં કાંઈ ઘટતું જ નથી, કમ્પ્લીટ જ છે, સમજાણું?
વસ્તુનું કામ એક નંબર છે ને.
એક મોજકા નટ બંધાતા
હા, એક નંબર.
ભોયકા બાંધવાની ટેકનોલોજી ટૂંક સમયમાં આવે છે.
હા
આવે હે.
આપણે બેદીકેડીનો ડેમો કરવાના છે.
વાહ રે વાહ, એમ
હા, એટલે ખેડૂત ભાઈઓનો આ સિસ્ટમથી એકદમ સંતોષ મળશે. કોઈ પણ તમારે આની ઇન્ક્વાયરી હોય તો નીચે આપેલા નંબરમાં તમે કોન્ટેક્ટ કરી શકો. અમે ચોવીસ કલાક જવાબ દેવું.
હા,
એમાં મને તો એની ટાઈમ ફોન કરવો. તમારે જે પણ પ્રશ્ન છે એનું સોલ્યુશન કરશું. ડેમો માટે પણ અમારો કોન્ટેક્ટ કરવો. બીજી કોઈ પણ તમને તકલીફ હોય તો અમે એની સર્વિસ તમને આપશું.
મળી જાય,
અને તમે આગળના વિડીયોમાં જો કેવી રીતનું અમે આકેલું છે એ તમને બતાવીએ કેવું સેટિંગ કરવું આથી. બરોબર? તો ભલે ફરી મળીએ આપણે આવતા વિડીયોમાં.
હાલે ને. હાલે હાલે.
તો તમારે ધોળાધોડ ન કરવી પડે ને આ હેઠેથી આ હેઠે.
ના, આ ચડાવવું અને ઉતારવું અને એ બધી કાંઈ ના દી ને.
તો આમાં મજા ને ડ્રાઈવર વગરના ટ્રેક્ટરમાં હાવ મજા જ આવી ગઈ.
હા હા, અરે ઠીકા ઠીક નહીં.
આમ પારો અને દોરી દીવો ને બધી.
અરે ક્લિયર, કઈ ઘટે નહીં.
હા, તો ખેડૂને આ કરવું જોઈએ ને ફીટ.
પણ કરવું જોઈએ, પણ નથી કરતા, એ વાંધો આવે.
હા, એવું છે. જા નાનભાઈ અડદ ભરે.
હા.
મજા આવી ગઈ ને નાનભાઈ વાવેતર કરવાની?
કાંઈ ઘટે નહીં હો, આરામદાયક હો.
આમ ડ્રાઇવિંગમાં આરામ ને, સાપુ વાંચતા જાય તોય હાલે ને,
હવ ગમે એમ ધતુરિયું કેવું નહીં.
હાવ દોરીએથી જાય નહીં.
હા હો, એમાં કાંઈ ઘટે નહીં.
આમાં છે ને ઘોડી જ આવી આવે ખંભે પહેરી. નાનભાઈ આમ ખંભે પહેરીને વયું જવાનું.
એટલે મિલિટરી વાળા હોય નહીં.
હા, ખેતરમાં માંડવા જવું હોય ને તો એ આરામ આરામ એટલે આરામ, બીજી વાત નહીં. જીપીએસ લગાડો એટલે આરામ, હું આરામ જ, બીજી વાત નહીં.
આરામ.
આ કઈ દુખે નહીં, આમ આમ ટકાટક. એમાં એસી વાળું ટ્રેક્ટર હોય તો તમે એમ હીરા જેવા જ નીકળો હો. બાકી જો આમ સુવિધા જો ની વાત કરીએ ફિટિંગ કરવાની, બરોબર? તો આનું ફિટિંગ કરવું એકદમ હેલું છે. જો સાઈડલી ઉપર એક જીએનએસ સેન્સર આવે, બરોબર? તમને આખી પ્રક્રિયા સમજાવી દે. પછી બીજા નંબરમાં વાત કરીએ તો આપણે બાર વોલ્ટનો પાવર આપવાનો છે આમાં, બરોબર? આમાં બેક સાઈડ કેમેરાની પણ સુવિધા મળી જાય આપણે, કે જેથી પાછળ જોવું ન પડે. પછી આને ઇન્સ્ટોલેશન કરવું બહુ સહેલું છે. જો આ ડિસ્પ્લે લાગી ગઈ, જોઈ શકો, આ ડિસ્પ્લેમાં કેમેરો કનેક્ટ થઈ જાય. બાકી કોઈ કાપકોટ કે વેલ્ડિંગ કરવું નથી પડતું. આ રીતનું આપણું જૂનું સ્ટેરિંગ નીકળી જાય, એમાં આ સ્ટેરિંગ લાગી જાય. આગળના વ્હીલ ઉપર સેન્સર લાગી જાય. અહીંથી બાર વોલ્ટનો પાવર આપણે આપી દેવાનો છે. બીજી કોઈ ઝંઝટ કરવાની જ નથી થતી, બરાબર? અને આ જીએનએસ છે એને આપણે ખેતરમાં રાખી દેવાનું, ગમે એ જગ્યાએ ઘોડી ઉપર લાગી જાય આ.
બાકી આનું આ રીતનું ફોલ્ડિંગ સ્ટેન્ડ આવે, વાયરિંગ આવે, બધું વ્યવસ્થિત લાગી જાય. અને બીજું એક જીએનએસ રિસીવર હોય એ સાયદલીની ઉપર લાગી જાય. સાયદલી એકદમ વ્યવસ્થિત હોવી જોઈએ તો બહુ હાંકવાની મજા આવી જાય. અને બીજા નંબરમાં તમારું જે પાછળનું સાધન લગાડેલું હોય, ઓયણી હોય કે દંતાર હોય, એનો માપ એકદમ પરફેક્ટ હોવો જોઈએ. માનો કે એક બાજુ વરેલું ને આમથી ને એવું ન હાલે. આમાં વસ્તુ ટૂંકમાં પરફેક્ટ, એટલે એના એક બે દોરાનો ફેર ન હોય તો બહુ સારું રિઝલ્ટ મળે આનું. બંને પારા વ્યવસ્થિત થાય એટલે વસ્તુ જેથી કરીને પાછળની સારી વાપરવાની તો આનું રિઝલ્ટ એકદમ મળે. અને નાના હોર્સ પાવરમાં પણ બહુ મજા આવે, બરોબર. આને અમે બાર લીવર સુધી બીજા ગેરમાં વાવેતર કરીએ. અને કંપનીની વાત કરીએ તો FJDYNAMIC. અને બહુ હાંકવાની મજા આવી અને બધા ખેડૂતોને બહુ આનંદ થયો ભાઈ. જો ખેતરમાં આ રીતની ઘોડી ઊભી કરી દેવાની આપણે, આને કોઈ લેવલ લેવાની કે જરૂર નથી, બસ આ રીતની ઊંચી એડજસ્ટ થઈ શકે કરી દેવાની અને સીધી કનેક્ટિવિટી એમાં આવી જાય. અને ઘોડીએ જો ખેતરમાં પડી હોય તો એનો આમ એક નંબર લાગે, બરોબર. એટલે આ વસ્તુ પણ ઘોડી પણ બહુ વ્યવસ્થિત આવે. આપણે આગળ વાત કરીએ ડિસ્પ્લેની, તો આ બે કનેક્ટ થઈ જાય ઘોડી જોડે. અત્યારે મેં કનેક્ટ કરેલ નથી, પણ ઘોડી જોડે કનેક્ટ થઈ જાય પછી આગળની પ્રક્રિયા તમારે શું કરવાની, તો કે સીધું તમારો ઇમ્પ્લુમેન્ટનો સાઇઝ હોય તો કે મારે પારા પાટિયાની ફૂંક બોતેર ઇંચની છે, ઓલા ભાઈ સિત્યોતેર ઇંચની, તો છ ફૂટ અને પાંચ ઇંચ આપી દેવાનું. હવે આપણે પારો કેટલી જગ્યામાં કરવો, તો કે આઠ ઇંચનો, તો એ માપ આપણે અહીંયા નાખી દીધો. હવે આપણે આગળ વધવાનું છે કે હવે આપણે સીધાઈ કેમ પકડવી, બરોબર. તો હવે તમને આગળ બતાવું. હવે એમાં જવાનું લાઇન ક્લિયરેક્શનમાં. હવે તમારે હેઠાની એક બાજુએ નક્કી કરી લેવાની જગ્યા કે ભાઈ મારે અહીંથી તે સામેની જગ્યાએ ક્યાં જવાનું છે એ પ્રમાણે ટ્રેક્ટર સીધું રાખી અને જ્યાંથી તમે ભાગો ત્યાં એ પોઈન્ટ આપી દેવાનો. અત્યારે કનેક્શન આપેલું નથી એટલે એ પોઈન્ટ આપી દેવાનો. પછી તમારે ટ્રેક્ટર સામે હેઠે જવા દેવાનું. સામે હેઠે વા સામે હેઠે વારવાનું નહીં. એ પહેલાં તમને એમ થાય કે મારે એટલું પારાથી નજીક રાખવું, એટલું હેઠાથી નજીક રાખવું, એટલું રાખી દેવાનું. વસારે કોઈ વસ્તુ નડે એવી નથી એટલે ગાળે હોય એટલે તમારે અહીંયા બી પોઈન્ટ આપેલો હોય આપી અને રાઈટ આપી દેવાનું. હવે તમારું કામ પૂરું થયું. હવે એની ક્યારામાં તમે વળી જાઓ અને એની ક્યારામાં તમે વાવેતર ચાલુ કરી દો, બરોબર. પછી આગળની વાત આવી કે વરવાનું થાય ત્યાં ઓટો અને મેન્યુઅલ આપવાનું દર વખતે. અત્યારે મારે કનેક્શન નથી આપેલું એટલે તમને ન બતાવે, પણ બીજી કોઈ પ્રક્રિયા નથી. બસ તમારે હેઠે પૂગી જાવ એટલે મેન્યુઅલ કરી દેવાનું.
અને પાછું વારી અને ઓટોમાં આપી દેવાનું એટલે એ પારો સીધો જાય, બરોબર. પછી તમારે જો વાંક ઘૂંક વળાંકવાળું વારવું હોય તો અહીંથી બધી વસ્તુ સિલેક્ટ કરી લેવાની. આ ઓપ્શન સિલેક્ટ કરો એટલે તમે ટ્રેક્ટરને જે દિશા આપો એ સેવ થઈ જાય. બીજી વખત એ જ રીતે હાલ એ પ્રમાણે આગળ આગળ તમારે સિલેક્ટ કરવાનું છે. આમાં કોઈ વસ્તુ અઘરી નથી, તમને ફોનથી પણ સેટિંગ કરાવી શકાય, બરોબર. આ તમને ટૂંકી માહિતી, વધારે માહિતી માટે તમે અમારા કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી લેવો, બરોબર. એટલી માહિતી તમને કોઈ નહીં આપે. બાકી આ બધી વ્યવસ્થિત ફિટિંગ કરેલું છે, બરોબર. આમાં તમે બધી સ્પીડ પણ કંટ્રોલ કરી શકો, માપ સાઈઝ પણ કંટ્રોલ કરી શકો, કોઈ ઝંઝટવાળું છે જ નહીં. જો આમાં બધી વ્યવસ્થિત ફિટ થઈ ગયું.